તો જો આમ આદમી પાર્ટી ત્રીજા બળ તરીકે લડશે, અલગથી લડશે, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ એમ ત્રિકોણીયો થશે તો ભારતીય જનતા પાર્ટી એટલી જ લગભગ સીટો સાથે સત્તા પર આવશે. એ વાત કોંગ્રેસના નેતાઓએ સમજી લેવાની જરૂર છે, એ વાત પ્રજાએ સમજી લેવાની જરૂર છે. અને એટલે આમ આદમી પાર્ટીને મત આપીને બગાડવો કે તમને ભારતીય જનતા પાર્ટીના પાંત્રીસ વર્ષના કુશાસનથી કંટાળ્યા છો તો કોંગ્રેસ તરફી મતદાન કરીને કોંગ્રેસને જીતાડ્યું, જો કોંગ્રેસ સારા ઉમેદવારો આપે તો. એમાં પણ પાછું ખાટલે મોટી ખોડ જોને તો તો છે જ, ત્યાં પણ ગમા અણગમા છે, જૂથવાદ છે, જૂથવાદ ચરમસીમાએ ચાલે છે. અમુક જગ્યાએ રાષ્ટ્રીય નિરીક્ષક આવ્યા હોય ત્યારે પણ રાજકોટ જેવા શહેરમાં અમુક માણસોની ગેરહાજરી ઉડીને આંખે વળગતી હોય તેવી હોય છે. કોંગ્રેસ કેમ બોધપાઠ નથી લેતી સમજાતું નથી મને. એમણે નક્કી જ કર્યું છે કે આપણે કાયમી ધોરણે ભારતીય જનતા પાર્ટીને આ સ્ટેટ શતમ જેવે શારદા કરીને લખી આપવાનું છે. જો કોંગ્રેસ આ નહીં સમજે, જો ગમે તેવા ઉમેદવારો આવશે, જો આંતરિક ફૂટફાટ ચાલુ રહેશે, જો એમના વલણમાં ફેરફાર નહીં થાય, જો પ્રજાને ગમતો ઉમેદવાર અને એમના પ્રશ્નોને રજૂ કરી શકે એવો સક્ષમ ઉમેદવાર નહીં આવે, તો ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કર્મે લખાયેલી છે, માની લેજો.